દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે રક્ષાબંધન અને નાળિયેરી પૂનમના દિવસે વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા દરિયાદેવની વિધિવત પૂજા કરવામાં આવી હતી. દરિયાદેવની પૂજા કરી માછીમારોની સિઝન સારી જાય તેવી તેમણે પ્રાર્થના કરી હતી. તો દર વર્ષની જેમ જ આ વર્ષે પણ પરંપરાગત રીતે રક્ષાબંધન અને નાળિયેરી પૂનમના દિવસે વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા દરિયાદેવની વિધિવત પૂજા કરવામાં આવી હતી. દરિયાદેવની પૂજા કરી માછીમારીની સિઝન સારી જાય એવી તેમણે પ્રાર્થના કરી હતી.
વર્ષોની પરંપરાગત જે રક્ષાબંધન આવે નારિયેળ પૂનમ, ત્યારે ખારવા સમાજના ઘરે ઘરથી દરિયાદેવની પૂજા થાય છે અને દરિયાદેવને પ્રાર્થના કરવામાં આવે છે કે રત્નાકર સાગર આખું વર્ષ જે માછીમારના દીકરાઓ, અમે સાગરપુત્ર કહેવાય, એટલે માછીમાર દીકરાઓ જે આખું વર્ષ દરિયામાં ફિશિંગ કરવા જાય એટલે એના કતારમાંથી જે માછીમારની રોજીરોટી મળી રહી એની પ્રાર્થના કરે છે. અને વર્ષોની પરંપરાગત ખારવા સમાજ સમગ્ર સમાજ વતી અને સમગ્ર ગુજરાતના માછીમારો વતી પૂજા અર્ચના કરી અને સમગ્ર લોકોને સુખ શાંતિ અને ધંધા રોજીરોટીમાં બરકત મળે એવી રત્નાકર સાગરને પ્રાર્થના કરે છે અને આ વર્ષોની પરંપરાગત ચાલી આવે છે.